વડોદરા જિલ્લાના સાવલી-ડેસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની સામાન્ય સભા સ્થાનિક સાંસદ, ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ સભામાં સરકારી અનેક વિભાગના નિવૃત્ત કર્મચારીઓના પેન્શન સહિતની માંગણીઓ અંગે સરકાર સુધી પહોંચાડવા સાંસદ અને ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે સભા દરમિયાન 70થી 90 વર્ષના નિવૃત્ત કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જિલ્લાના સાવલી રેખા નિકેતન ખાતે ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મંડળના મહામંત્રી ચંદુભાઈ જોશીના અધ્યક્ષસ્થાને અને જિલ્લા સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, નગરપાલિકા પ્રમુખ હર્ષદભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં સરકારી અલગ અલગ વિભાગના સાવલી-ડેસર તાલુકાના નિવૃત્ત કર્મચારી મંડળની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં મંડળનો વાર્ષિક અહેવાલ રજૂ કરાયો હતો અને સરકાર પાસે વિવિધ માંગણીઓ બાબતે ઠરાવ કરાયો હતો. તો દીપ પ્રાગટ્ય સાથે શરૂ કરાયેલ આ કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો અને 70થી 90 વર્ષીય નિવૃત્ત કર્મચારીઓને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અને પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. તો સરકારમાં કોરોના સમયથી સિનિયર સિટીઝનને બસ, રેલવે મુસાફરી વખતે ભાડાના દરમાં અપાતી રાહત બંધ કરાઈ હતી, તે પુનઃ શરૂ કરવા અને પેન્શનના લાભની વિસંગતતા દૂર કરવાની માંગણીઓનો અવાજ સરકાર સુધી પહોંચાડવા સાંસદ અને ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે સાવલી-ડેસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ ધીરુભાઈ જાદવ, મહામંત્રી છગનભાઈ સોલંકી સહિત અન્ય તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જોશી, મહામંત્રી, ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મહામંડળ. આજરોજ સાવલી ડસેર નિવૃત્ત કર્મચારી મહામંડળની મિટિંગમાં અમે સૌ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આજના આ મિટિંગમાં ખાસ કરીને આ તાલુકાના પ્રમુખ શ્રી ભગવાનભાઈ, અધ્યક્ષ શ્રી નરેન્દ્રસિંહ અને મહામંત્રી શ્રી ધીરુભાઈએ એમણે જે જહેમત કરીને આજની આ મિટિંગનું સુંદર આયોજન કર્યું છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આજના આ કાર્યક્રમમાં 70 વર્ષ અને 80 વર્ષથી ઉપરના જે કોઈ મારા પેન્શનરો હતા એમનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે શુભેચ્છા પાઠવવામાં આવી. ભગવાન એમનું આયુષ્ય સારું રાખે અને એમને 100 વર્ષ સારી જિંદગી જીવાડે એવી શુભેચ્છા પણ પાઠવવામાં આવી. કેટલાક અમારા પ્રશ્નો હોય એની પણ ચર્ચા કરવામાં આવી. ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી તરફથી અમને ખાતરી પણ આપવામાં આવી કે તમારા જે પ્રશ્નો છે એની ચોક્કસ જગ્યાએ અમે રજૂઆત કરશું. ખરેખર દિલથી હું કહું છું કે આજનો આ કાર્યક્રમ ખૂબ જ સુંદર અને ખૂબ જ સરસ રહ્યો એ બદલ સાવલી તાલુકાના તમામ પદાધિકારીઓનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.